શહેરકોટડા પોલીસ સ્ટેશનના ખૂનના ગુનામાં છેલ્લા અઢી વર્ષ ઉપરથી ક્લોઝ જમ્પ થયેલ તેમજ શાહીબાગ તથા શહેરકોટડા પોલીસ સ્ટેશનમાં લૂંટ, હત્યા, કોશિશ તથા મારામારીના ગુનામાં 2 વર્ષથી નાસતા ફરતા આરોપીને ઉત્તર પ્રદેશ ખાતેથી ઝડપી લેતી અમદાવાદ શહેર ક્રાઇમ બ્રાન્ચ. શહેરકોટડા પોલીસ સ્ટેશન ફર્સ્ટ ગુના રજિસ્ટર નંબર 236/2015, ઇપિકો કલમ 302 વગેરે મુજબના ગુનાના કામે આજીવન કેદની સજા ભોગવી રહેલ પાકા કામના કેદી નંબર 16533 વિનોદ ઉર્ફે પીકે સન ઓફ પ્રહલાદસિંહ ઉર્ફે પહેલવાનસિંહ વણઝારા, ઉંમર વર્ષ 33, રહે દિલ્હીવાળી ચાલી, મોતીભાઈ રબારીના મકાનમાં ભાડેથી, નરોડા ફ્રૂટ માર્કેટની સામે, નરોડા રોડ, શહેર કોટડા, અમદાવાદ શહેર, મૂળ વતન નિદોલિકલા, દુર્જન ગલા ગલી, તાલુકા જિલ્લા એટા, ઉત્તર પ્રદેશનો તારીખ 17/7/2022થી આજ દિન સુધી સાબરમતી સેન્ટ્રલ જેલ ખાતેથી ફ્લોજમ્પ રહેલો હોય, જે આરોપી શાહીબાગ પોલીસ સ્ટેશન ખાતે દાખલ થયેલ ખૂનની કોશિશના ગુનામાં તેમજ શહેરકોટડા પોલીસ સ્ટેશન ખાતે દાખલ થયેલ મારામારીના ગુનામાં પણ નાસતો ફરતો જે આરોપીને પકડવા અંગે ક્રાઇમ બ્રાન્ચ દ્વારા છેલ્લા 3 મહિનાથી ટેકનિકલ સોર્સ તેમજ હ્યુમન સોર્સના આધારે તપાસ ચાલુ હતી. દરમિયાન આરોપી તેના વતન ઉત્તર પ્રદેશ ખાતે હોવાથી સચોટ અને વિશ્વાસપાત્ર બાતમી હકીકત આધારે અત્રેથી એક ટીમ ઉત્તર પ્રદેશ ખાતે મોકલી આપી આરોપીને તેના વતન ઉત્તર પ્રદેશ ખાતેથી પકડી અત્રે લાવી અમદાવાદ મધ્યસ્થ જેલ ખાતે કેદ રહેવા સારું મોકલી આપવા તજવીજ કરવામાં આવેલ. આરોપીના ગુનાહિત ઇતિહાસ પૈકી વસાપુર પોલીસ સ્ટેશન ખાતે સને 2012માં હત્યા કોશિશનો ગુનો દાખલ થયેલ છે. રાણીપ પોલીસ સ્ટેશન ખાતે સને 2012માં મારામારીનો ગુનો દાખલ થયેલ છે. શહેરકોટડા પોલીસ સ્ટેશન ખાતે સને 2013માં મારામારીનો ગુનો દાખલ થયેલ છે. શહેરકોટડા પોલીસ સ્ટેશન ખાતે સને 2014માં મારામારીનો ગુનો દાખલ થયેલ છે. શહેરકોટડા પોલીસ સ્ટેશન ખાતે સને 2015માં મારામારીનો ગુનો દાખલ થયેલ છે. સોલા પોલીસ સ્ટેશન ખાતે સને 2017માં મારામારીનો ગુનો દાખલ થયેલ છે. કૃષ્ણનગર પોલીસ સ્ટેશન ખાતે સને 2019માં મારામારીનો ગુનો દાખલ થયેલ છે. શાહીબાગ પોલીસ સ્ટેશન ખાતે સને 2022માં લૂંટ હત્યાની કોશિશનો ગુનો દાખલ થયેલ છે. શહેરકોટડા પોલીસ સ્ટેશન ખાતે સને 2023માં મારામારીનો ગુનો દાખલ થયેલ છે. તેમજ સદરી આરોપીને સને 2013 તથા સને 2018માં રાજકોટ જેલ ખાતે પાસા અટકાયત તરીકે કેદ રહેલ છે.